અમદાવાદથી મહેમાનો આવેલા છે, આપણા પ્રજાપતિઓ, દરેક વડીલો અહીંયા બેઠા છે, યુવાન ભાઈઓ, માતા બહેનો, દીકરીઓ. આજનો સ્નેહ મિલન ખૂબ સારો પ્રસંગ ગયો. અમારે એક આપણા લાડ પ્રજાપતિનું સ્નેહ મિલન હતું, એમાં હું મારા પ્રમુખ સ્થાને હતું એટલે મારે મોડું થયું, પાલમાં હતું. મને વાત મળી કે ખૂબ મોટો સમાજ ભેગો થયો અને ખૂબ ઉત્સાહથી ભેગા થયા છીએ. વધારે વાત નહીં આજે કરું હું. દરેક નૃત્ય મારા અગાઉ કોઈ વક્તાઓ બોલી ગયા છે અને કદાચ બોલવાના બાકી છે, અને આમાં વધારે બોલવાનું હોય જ નહીં. પણ મારા સમાજના ભાઈઓ બહેનોને વિનંતી કરું, સમાજનું કેમ સંગઠન વધે, સમાજ કેમ એક તાતણે બંધાય, સમાજનો કેમ વિકાસ થાય, સમાજના બાળકો ભણીને કેમ આગળ આવે, કેમ ધંધા બિઝનેસમાં આગળ આવે, આવા બધા જ વિચારો આપણા સમાજે યુવાનોએ કરવાના છે. યુવાન ભાઈઓ, અત્યારે આપણા સમાજની અંદર શિક્ષણ ખૂબ ઘણું વધ્યું છે, ખૂબ આગળ વધ્યું છે. ઘણા વિદેશમાં પણ ભણવા ગયા છે. તો યુવાન ભાઈઓ મિત્રોને વિનંતી છે, તમે મજૂરી કામ કરતા હશો, કારખાનામાં હશો, કાપડનો ધંધો કરતા હશો, કોઈ નોકરીઓ કરતા હશો, એમાં ખર્ચામાં કાપ મૂકજો. ખર્ચામાં કાપ મૂકો એટલે તમારા બાળકોને તમારે ભણવા માટે પ્રોત્સાહન વધે. આજે ખૂબ મોંઘવારી વધતી જાય છે ભણવાની, હરવા ફેરવાની, પેટ્રોલની, તો એને પહોંચી વળવા માટે આપણે બીજા ખર્ચા ઓછા કરવા જોઈએ. મારા સમાજના અગ્રણી આગેવાનો ઘણા બેઠા છે, સમાજ ઘણો મોટો છે, વધારે વાત નહીં કરવી, પણ એક ચોક્કસ વાત કરીશ. મારા સમાજને કદાચ ને મોટા માણસો પ્રસંગો મોટા કરતા હોય, ઘણાને જમાડતા હોય.
ભજનની બે પાછળ દેખ.